નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ગાંધી બાપુની પ્રતિમાને ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે મહાત્મા ગાંધી પ્રતિમાને નિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજરોજ મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત વડોદરા આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા, વિરેન રામી, લોકસભા પ્રમુખ આમ આદમી પાર્ટી તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિના દિવસે અમે ગાંધીગૃહ પર એકત્રિત થઈ શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ. આજના દિવસે નાથુરામ ગોડસે દ્વારા ગાંધીજીને ગોળી મારી અને હત્યા કરવામાં આવી હતી. આ ભારતનો એક કાળો દિવસ કહેવાય, પરંતુ અમે અમારા રાષ્ટ્રપિતાને આજ રોજ અને દર વર્ષે આજના દિવસે જ પગમાં પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપવા એકત્રિત થઈએ છીએ અને આજ બી અમે એમના ચરણોમાં શીશ નમાવી અને આશીષ માંગ્યા છીએ.
ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો ને અડતાળીસના દિવસે ભારતના રાષ્ટ્રપિતા અને પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની ગોડસે દ્વારા ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. આજે બલિદાન દિવસ તરીકે પણ એને યાદ કરવામાં આવે છે, ત્યારે સત્ય અને અહિંસાના પૂજારી અને જેને કહી શકાય કે સમગ્ર હિન્દુસ્તાનની અંદર એના આદર્શ સિદ્ધાંતો આજે પણ અમર રહ્યા છે, લોકો આજે પણ એને યાદ કરે છે, એવા પરમ પૂજ્ય ગાંધીજીના ચરણોમાં આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા પુષ્પાંજલિ આપી અને શ્રદ્ધાંજલિ આપવા કરવામાં આવી હતી. સાથે સાથે તમામ લોકો એમના જે આદર્શ સિદ્ધાંતો છે એને વળગી રહે એવી જ પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.